DNTV, a leading local news channel of Vadodara.
વાઘોડિયા ખાતે આવેલ ધીરજ હોસ્પિટલનું આધુનિકરણ કરવામાં આવ્યું છે. 20 વર્ષો કરતાં વધારે વર્ષોથી માનવ સેવામાં કાર્યરત, 1500થી વધારે બેડ ધરાવતી અને 15,000થી વધારે હૃદયરોગ સર્જરી તથા વિવિધ પ્રકારના લાખો ઓપરેશન અને મેડિકલ સારવાર પૂરી પાડનાર તથા માનવ સેવાના મંત્ર સાથે કામ કરનાર એવી ધીરજ હોસ્પિટલને આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવી. જ્યારે ધીરજ હોસ્પિટલના ડોક્ટર લવલેશ કુમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે 19 નવનિર્મિત operation theatre, Dhiraj blood centre તથા વિવિધ વોર્ડ જેમ કે બાળરોગ વોર્ડ, સ્ત્રી રોગના વોર્ડ, પ્રસૂતા વોર્ડ, નાક કાન ગળાના વોર્ડ, ફેફસાના રોગના વોર્ડ, ચામડીના રોગનું વોર્ડ તેમજ મગજના રોગના વોર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે ધીરજ હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધાઓ પ્રાઇવેટ હોસ્પિટલ કરતાં પણ વધારે સારી મળી રહે તેમજ ધીરજ હોસ્પિટલ અને હોસ્પિટલનું તમામ સ્ટાફ માનવ સેવા મંત્રને આગળ ધપાવી રાખશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે સુમનદીપ વિદ્યાપીઠના રચયિતા doctor Mansukhbhai Shah, chancellor Harshad Shah, vice chancellor Bhavna સાહેબ, ડીન જાવડેકર સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર લખન, ડોક્ટર જાસ્મીન તેમજ હોસ્પિટલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
बोलने जैसा कोई रहा नहीं है, फिर भी जब बोलने को बोला है तो मैं दो चीज बोलता हूँ। कहीं पर
OTs with newly renovated blood bank, seven state-of-art wards, and a well-equipped mobile eye clinic reflects a commitment to enhance in healthcare services.
ધીરજ હોસ્પિટલ સુમનદીપ વિદ્યાપીઠ યુનિવર્સિટી ચાલતી હોસ્પિટલ છે. આજથી લગભગ 20એક વર્ષ પહેલાં ધીરજ હોસ્પિટલ ચાલુ કરી હતી. ત્યારથી આ હોસ્પિટલનો ધ્યેય એક જ છે, એની આજુબાજુની ગરીબ પ્રજાને પ્રાઇવેટ કરતાં પણ સારી સેવા મળે અને વગર પૈસે અથવા ઓછા પૈસા મળે, એનો ધ્યેય હતો અને છે અને રહેશે. જોડે જોડે સારવાર આપવાની સાથે દર્દી આવે તેને સુવિધા પણ સારી જોઈએ, તો મેનેજમેન્ટે, ટ્રસ્ટે અને યુનિવર્સિટીએ થઈને નિર્ણય કર્યો કે આજે કોઈ પણ મકાન હોય તો પણ જૂનું થાય, તો આટલી મોટી હોસ્પિટલ જૂની થાય જ, તો એને રિનોવેટ કરવી પડે. અને રિનોવેટ કરવા માટે પણ અમને મુશ્કેલી, દર વર્ષે જુદી જુદી જાતના ઇન્સ્પેક્શનો આવે, એમાં કરવાનું થાય, તો એને પણ અમે પ્રવેશ દ્વાર ઉપર જ નાકોડા પાર્શ્વનાથ બિરાજમાન છે, એના આશીર્વાદથી અમે રિનોવેશન કરવાનું ચાલુ કર્યું. આખી ટીમ, આખી હોસ્પિટલ, યુનિવર્સિટી, બધાના સ્ટાફની મદદથી આજે 19એક ઓપરેશન થિયેટર્સ અને લગભગ 10થી 12 વોર્ડ રિનોવેટ થયા છે અને એનું ઉદ્ઘાટન આજે રાખેલું. પણ એ વોર્ડ જોતાં અને ઓટી જોતાં એવું લાગે છે કે એટલીસ્ટ વડોદરા શહેરની કોઈ પણ હોસ્પિટલ હશે એના કરતાં the best ward બન્યો છે. અને એમાં પણ પીડિયાટ્રિક વોર્ડ જોયા પછી મારા પોતાનામાં પણ હર્ષના આંસુ ફેલાયા છે કે કુપોષણ બાળકની સેવા કરવા માટેનું પણ અહીંયા સ્પેશિયલ સેન્ટર છે, એમાં પણ સ્પેશિયલ વ્યવસ્થા છે, જેમાં બાળકોને તો જુદું રસોડું બને જ છે, પણ બાળકોની મમ્મીને પણ ઘરે ગયા પછી કેવી રસોઈ બનાવવી એ પણ અહીંયા ટ્રેનિંગ આપવામાં આવે છે. આ બધાનું આજે ઉદ્ઘાટન થયું છે અને હું આ મીડિયા મારફતે કહું છું કે તમામ નીડી અને જરૂરી જેને પોસાય ના અને પ્રાઇવેટ જેવી સેવા લેવી હોય તો આ ધીરજ હોસ્પિટલમાં ઉપલબ્ધ છે.
ચાન્સેલર તરીકે આજે અમને ખૂબ ગર્વ થાય છે કે વડોદરા શહેરમાં નહીં પણ વડોદરા શહેરથી 15 કિલોમીટરથી આગળ પણ ઓલમોસ્ટ રૂરલ એરિયા કહી શકાય એવા એરિયામાં આજે મોડર્ન સ્ટેટ ઓફ આર્ટ જેવી હોસ્પિટલ અમે રિનોવેટ કરી છે. ચાલુ હોસ્પિટલે દર્દીઓની સારવારને અસર જરા પણ ન પહોંચે, એમાં ખોટ ન વર્તાય એ રીતે આખું રિનોવેટ કર્યું છે. અને મારા 55 વર્ષના અનુભવ પરથી કહું છું, સિવિલ હોસ્પિટલ અમદાવાદ જેવામાં પણ 30 વર્ષ કામ કર્યું છે, પણ આટલા સુંદર, આટલા વેલ ઇક્વિપ અને આવા દીર્ઘદ્રષ્ટિ અમારા પ્રેસિડેન્ટ સાહેબ ડૉક્ટર મનસુખભાઈ અને આખી ટીમના સહકારથી જે અમે બધી જ સેવાઓ, પણ એમાંય ખાસ કરીને જે આ અત્યારે આપણે કુપોષણ એ આપણો બહુ મોટો પ્રશ્ન છે. આપ મીડિયાવાળા પણ એને હજુ ગઈકાલને પરમ દિવસના છાપામાં પણ કુપોષણ વિશે આવ્યું છે, તો એને ધ્યાનમાં લઈને કદાચ આ પહેલી હોસ્પિટલ છે કે જેમાં એક આખો અલાયદો વોર્ડ જ એના માટે કર્યો છે, જેમાં રસોડું પણ છે. માતાઓને બાળકોને અહીંયા કેવી રીતે ફૂડ બનાવીને આપીએ છીએ અને તમારે ઘેર કેવી રીતે બનાવીને આપવાનું એની પણ ટ્રેનિંગ આપીએ છીએ. અને એનાથી અમારો ગોલ છે કે અમે આ વિસ્તારના અને આ હોસ્પિટલમાં જેટલા કુપોષિત માલન્યુટ્રિટેડ બાળકો આવે એ બધાને અમે ખૂબ સારી રીતે એમના માલન્યુટ્રિશનમાંથી બહાર કાઢી શકીશું અને હેલ્ધી બાળક, હેલ્ધી યુવાન, હેલ્ધી નાગરિક અને હેલ્ધી દેશ, એ જે આપણા વડાપ્રધાનશ્રીનો ઉદ્દેશ છે એને ચોક્કસ આપણે પાર પાડી શકીશું ને એના માટે આપ મીડિયા આમાં ખૂબ સહકાર આપો છો અને આપતા રહેશો એવી અપેક્ષા છે. ધન્યવાદ.